Bagdana ની અંદર બબાલ થઈ, કોળી સમાજના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો અને એમને ન્યાય અપાવવા માટે કોળી સમાજના તમામ આગેવાનો મેદાનમાં આવ્યા. Parshottambhai Solanki હોય કે હીરા સોલંકી હોય, બધા લોકો એક જ હુંકાર કર્યો કે આ વ્યક્તિને અમે ન્યાય અપાવીને રહીશું. અને હવે આમનું જ ઉદાહરણ આપીને પાટીદાર સમાજ મેદાનમાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજના લોકોએ હવે કોળી સમાજના નેતાઓ પાસેથી કંઈક શીખવાની જરૂર છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdana ની બબાલ છેલ્લા લાંબા દિવસથી ચાલી રહી છે. હવે જે કોળી સમાજના યુવક છે નવનીત બાલધિયા, તેમને ન્યાય અપાવવા માટે આજે gandhinagar ની અંદર બેઠક થઈ અને પછી મુખ્યમંત્રીને રજૂઆત પણ કરવામાં આવી. એ જ સમય દરમિયાન આપણે જોયું કે કોળી સમાજના તમામ આગેવાનો Parshottambhai Solanki હોય, હીરા સોલંકી, કુંવરજી બાવળિયા, બધા જ લોકો ભેગા થયા અને ક્યાં કઈ રીતે ન્યાય મળે છે તે માટે એક આખી રણનીતિ ઘડવામાં આવી. પણ આ બધાની વચ્ચે જ્યારે ગુજરાતની અંદર સૌથી મોટો સમાજ કહી શકાય કે પાટીદાર સમાજ છે, તો પાટીદાર સમાજની અંદર પણ આવી ક્યારેક ઘટનાઓ બનતી હશે, કોઈક વ્યક્તિ ઉપર હુમલો થતો હશે, ત્યારે આપણે અવારનવાર જોયું છે કે પાટીદાર સમાજમાં પણ ઘણા બધા ફાટા જોવા મળી રહ્યા છે. અને હવે આ જ સમય દરમિયાન જે પાટીદાર સમાજના અગ્રણી છે, મહિલા નેતા છે ગીતાબેન પટેલ, તેમણે હવે પરસોત્તમભાઈ સોલંકીને લઈને કહી દીધું છે કે જે રીતે Bagdana માં આખી ઘટના બની, વ્યક્તિને ન્યાય અપાવવા માટે એમણે હુંકાર કરી દીધો કે સાથે આવવાનું છે, ન્યાય અપાવીને રહેવાનું છે, તો આ બધાની વચ્ચે આપણે પણ એમાંથી શીખવા જેવું છે. આપણે પણ પાટીદાર સમાજના આગેવાનો એમનાથી શીખો કે આપણા સમાજને જ્યારે જરૂર પડે છે ત્યારે આપણે આપણા વ્યક્તિની સાથે ઊભું રહેવાનું છે. એમને જ્યાં સુધી ન્યાય નથી મળતો, જ્યાં સુધી આપણી લડવાની તાકાત છે ત્યાં સુધી લડવાનું છે, પણ આખરે આપણી વાત એક જ હોવી જોઈએ કે ન્યાય અને ન્યાય ફક્ત મળવો જોઈએ. હવે સૌથી પહેલા તો ગીતા પટેલને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
મને દેખાય છે ત્યાં સુધી બધા જ સામાજિક આગેવાનો છે અને બધા જ આ કાર્યક્રમની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એક સમાજની દીકરી તરીકે મારે આપની વચ્ચે બે વાતો મૂકવી છે. એક, પરસોત્તમ સોલંકીને આપ કેટલા ઓળખીએ છીએ? બધા જ. પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકી બે ભાઈ. પરસોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ હતી. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનું? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ. મને દેખાય છે ત્યાં સુધી બધા જ સામાજિક આગેવાનો છે અને બધા જ આ કાર્યક્રમની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે એક સમાજની દીકરી તરીકે મારે આપની વચ્ચે બે વાતો મૂકવી છે. એક, પરસોત્તમ સોલંકીને આપ કેટલા ઓળખીએ છીએ? બધા જ. પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકી બે ભાઈ.
પરષોત્તમ સોલંકી એક એના સમાજના દીકરા સાથે જે ઘટના બની અને પરષોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરષોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ છે. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનું? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ.
હવે ગીતા પટેલ જે રીતે મેદાનમાં આવ્યા છે, પાટીદાર સમાજના આગેવાનોને ટકોર કરવામાં આવી છે, પણ એ જોવાનું છે કે કયા પાટીદાર સમાજના આગેવાન આ વાત ઉપર ધ્યાન આપે છે અને એમનું પાલન કરે છે, કારણ કે પાટીદાર સમાજની અંદર પણ ક્યાંક એ વાત તો છે કે ઘણા બધા લોકો છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને ન્યાય હજુ સુધી એમને નથી મળ્યો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.